નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસરના નોબાર ગામમાં લાખોની ચોરી થઈ. જંબુસર તાલુકાના નોબાર ગામમાંથી સામે આવી રહી છે, જ્યાં એક ચોર ટોળકીએ આતંક મચાવ્યો છે. નોબાર ગામની ખારીવાડી વિસ્તારમાં આવેલ સમસુદ્દીનભાઈ મોહમ્મદભાઈ સિંધાના મકાનને નિશાન બનાવી ચોર ટોળકીએ રૂપિયા 1,72,000ની માતબર રકમની ચોરી કરી ફરાર થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ ચોર ટોળકીએ રોકડ રકમ ઉપરાંત સોના ચાંદીના દાગીનાની પણ ચોરી કરી છે. આ ઘટના બાદ સમગ્ર ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ચોરોનું પગેરું મેળવવા માટે પોલીસે ડોગ સ્ક્વોડની મદદ લીધી છે અને સઘન તપાસ શરૂ કરી છે. જંબુસર પોલીસે આ સમગ્ર ઘટનામાં ગુનો નોંધી ચોર ટોળકીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD news Gujarati channel પર ભરૂચથી.
મારું નામ સિંધા મુસ્તાક શમસુદ્દીન છે. મારું ગામ નોબાર, જંબુસર તાલુકો જંબુસર છે. મારા ઘરે રાત્રે ચોરી થઈ છે. ચોરીમાં સોના ચાંદી અને 15,000 રૂપિયા કેશ લઈ ગયેલા છે. બીજું કે મારા ઘરની જાળી તોડીને અંદર પેઠેલા છે. જાળી પછી એક દરવાજો આવે છે, એનો બી હોલ્ડર તોડી અંદર પેસેલા, તિજોરીના દરવાજા તોડેલા છે. બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેલા એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે. બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈંટો, મતલબ દિવાલ આવે, દિવાલને કાણું પાડેલું છે. બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકની જે જાળીને સપોર્ટ આપેલો, જે પાણી અંદર ના જાય, એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી છે અંદર પેસવાની, પણ એ નાકામયાબ રહ્યા છે.
રાત્રે ઘરે કેટલા જણા હતા તમને?
મારા ઘરે રાત્રે મારી વાઈફ, મારા ફાધર, મારી મધર, એ બાજુના ઘરની અંદર દાદી છે, એક્સપાયર થઈ ગયા, તે પડવા પેલું આપણે પડે છે રાતે, જે પડવા બેઠેલા 11 વાગ્યા સુધી.
એ લોકો કેટલા વાગ્યા સુધી પડતા હતા?
પછી 11 વાગ્યા પછી એ લોકો ઘરમાં આવ્યા સુવા માટે.
હા, તમને કેવી રીતે ખબર પડી?
મેં પીઆઈમાં હતો, મને તો સવારમાં જ ખબર પડી. સવારમાં એક ઘરવાળાને સવારમાં 6 વાગે ખબર પડી.
ઘરવાળાને ક્યારે ખબર પડી?
મેં પીઆઈમાં હતો, એક ફ્રેન્ડ આવ્યો, એ ફ્રેન્ડે મને કીધું કે તારા ઘરે આવતી ચોરી થઈ છે. મેં ફટાફટ સવારમાં એમ છૂટવાનો ટાઈમ જ થયો હતો, પછી હું આવતો રહ્યો.